Welcome to recipe of the week. આજે હું તમારી સાથે લાઈવ dhokla કે કોઈ પણ ચાટ સાથે ખાઈ શકાય એવી green chutney અને લસણની લાલ chutney રીત લઈને આવી છું. આ મેં કોથમીર મરચાંની chutney બનાવી છે અને આ મેં લસણની chutney બનાવી છે. લસણની chutney તમે બનાવી અને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે લાલ chutney બનાવી દઈશું. તો એના માટે મેં 7થી 8 નંગ આ રીતે કાશ્મીરી લાલ સૂકા મરચાં લઈ લીધા છે અને 1 કપ પાણી મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે એક બાઉલમાં મેં આ રીતે લાલ મરચાં લઈ લીધા છે, કાશ્મીરી લાલ મરચાં લીધા છે અને પાણી એકદમ ગરમ થાય એટલે એમાં આ રીતે ઉમેરી દેવાનું અને હવે ઢાંકણ ઢાંકી અને 2 કલાક માટે આપણે આ મરચાંને પલળવા માટે મૂકી દઈશું. તો 2 કલાક પછી મરચાં સરસ પલળી ગયા છે. હવે લસણની chutney છે એટલે એના માટે મેં લગભગ 25થી 30 કળી લસણની આ રીતે ફોલીને લઈ લીધી છે અને સાથે જ મેં 1 ટીસ્પૂન મીઠું લીધું છે. હવે પલાળેલા મરચાંને મેં આ રીતે પાણીમાંથી નિતારી અને મિક્સર જારમાં લઈ લીધા છે અને સાથે જ લસણની કળી અને મીઠું ઉમેરી અને પાણી ઉમેર્યા વગર જ આપણે એની પેસ્ટ બનાવી દેવાની છે, કેમ કે હજી મરચાં પલાળેલા છે એટલે એમાંથી પણ થોડું પાણી છૂટશે. તો આ રીતે મેં સરસ રીતે એને પીસી લીધું છે. હવે આપણે આ ચટણીને લાંબા સમય સુધી ટકાવી હોય તો આપણે એમાંથી જે પાણી હોય એ મોઇશ્ચર દૂર કરવું પડે. તો મેં એક કઢાઈમાં લગભગ 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને સાથે જ આ લસણ અને મરચાંની જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી દેવાની છે. આ રીતે ચટણીને સાંતળીને ઉપયોગમાં લઈશું તો આ chutney તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તમારે તાત્કાલિક આ ચટણીનો ઉપયોગ કરવો હોય તો તમે આ રીતે સાંતળો નહીં અને ડાયરેક્ટ ઉપયોગમાં લો તો પણ ચાલે. હવે ધીમા ગેસે લગભગ 6થી 7 મિનિટ મેં એને કન્ટિન્યુઅસ હલાવ્યું છે અને તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે આ ચટણીને સાંતળવાની છે. તો તમે જોઈ શકો છો તેલ બધું જ ઉપર આવી ગયું છે. આપણી આ લાલ લસણની chutney બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડી થાય પછી આપણે એરટાઈટ બોટલમાં ભરી દઈશું. તો હવે આપણે green chutney બનાવી દઈશું. તો એના માટે મેં 1 કપ કોથમીર લઈ લીધી છે, 4 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, 2 ટેબલસ્પૂન સિંગદાણા, 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે મિક્સર જારમાં આ બધું જ લઈ લઈશું. મિક્સર જારમાં મેં પહેલાં આદુ મરચાં ક્રશ કરેલા છે. હવે મિક્સરમાં મેં આ રીતે બધું જ લઈ લીધું છે, કોથમીર, લીલા મરચાં, આદુનો ટુકડો, સિંગદાણા, મીઠું અને લીંબુ. તમને આમાં ગળપણ પસંદ હોય તો થોડી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. લીંબુનો રસ અત્યારે જ ઉમેરવાથી chutney છે તે કાળી નહીં પડે અને એકદમ સરસ ગ્રીન કલર આવશે. હવે પાણી ઉમેર્યા વગર જ મેં પહેલાં બધું ક્રશ કરી દીધું હતું અને હવે 4-5 ચમચી જેટલું મેં પાણી ઉમેરી દીધું છે. તો આ રીતની કન્સિસ્ટન્સી રાખી છે. તમારે ગાઢી પાતળી જે પ્રમાણે બનાવવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. તો green chutney પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બંને chutney બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ chutney બનાવી અને ઉપયોગમાં લઈ શકો છો અને તમને મારી આ રીત પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર છે બંને chutney.